નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અચરજ પમાડતી ઘટના. સુરતમાં ઘર બહાર રમતી 9 વર્ષીય બાળકીને નોળિયાએ બચકા ભર્યા; અન્ય લોકોની પાછળ દોડી કરડવાનો પ્રયાસ કર્યો. સુરતમાં એક અચરજમાં મૂકી દે તેવી ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં ઘર બહાર રમતી 9 વર્ષીય બાળકીને નોળિયો કરડી ગયો હતો. પગના ભાગે નોળિયો કરડી જતા બાળકીને સિવિલ હોસ્પિટલ સારવારમાં ખસેડવામાં આવી હતી. હાલ તો બાળકીની સ્થિતિ સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે. નોળિયો સોસાયટીમાં રહેલા અન્ય લોકોને પણ કરડવા દોડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે, ડિંડોલી વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં 9 વર્ષીય નિધિ પાંડે પરિવાર સાથે રહે છે. નિધિ હાલ ધોરણ 3ના નજીકમાં આવેલી સ્કૂલમાં અભ્યાસ કરે છે. પિતા કામ અર્થે વતન ગયા છે. આજે સવારે માતા અને મોટા મમ્મી ઘરે હતા અને નિધિ ઘરની બહાર રમી રહી હતી. ત્યારે અચાનક એક નોળિયાએ નિધિ પર હુમલો કર્યો હતો અને નીચે પગના ભાગે ચોંટી ગયો હતો. જેથી નિધિએ બૂમાબૂમ કરતા તેના માતા અને મોટા મમ્મી દોડી ગયા હતા. ત્યારબાદ નોળિયો નિધિને છોડી સોસાયટીમાં ભાગી ગયો હતો. જ્યાં તેની સામે આવતા અન્ય લોકોને પણ કરડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. નિધિને રડતી બંધ કરાવી માતા અને મોટા મમ્મી સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. જ્યાં ક્રોમા સેન્ટરમાં નિધિની તપાસ કરી સારવાર આપવામાં આવી રહી છે. આ ઘટના અંગે નિધિના મોટા મમ્મી નીલમબેને જણાવ્યું હતું કે નિધિની બૂમાબૂમથી દોડી ગયા હતા. આ નોળિયો બીજા લોકોને પણ કરડવાનો પ્રયાસ કરતો હોવાથી તેને લોકોએ મારી નાખ્યો હતો.
नीलम। मम्मी वो बड़ी मम्मी।
कोई बात नहीं। हाँ, ये कहाँ पे रहते हैं आप?
श्रीनाथ नगर।
श्रीनाथ नगर। इसके पापा क्या करते हैं?
इसके पापा गांव गए।
गाँव पे। कहाँ के वो?
ये इलाहाबाद।
यहाँ पे कहाँ पे रहते हैं आप?
श्रीनाथ नगर, डिंडोली श्रीनाथ नगर।
क्या हुआ था तुम्हारे बच्चे के साथ?
वो नेवला ऐसा काट लिया ऐसा। फिर ये खेल रही थी, ऐसा खेल रही थी, वो आके पकड़ लिया ऐसा।
क्या कर रहा है? कहाँ कहाँ पे काटा है?
यहाँ पाँव में काटा है
ये अभी आप कहाँ पे लेके आए?
ऐसा, पाँव में काट ली। ये सिविल में लेके आए।
उम्र कितनी है और नाम क्या है?
9 साल की।
नाम क्या है?
निधि, निधि पांडे।
निधि पांडे।
निधि पांडे।
स्कूल जाती है?
हाँ, स्कूल जाती है।
कितने में पढ़ती है?
तीन। तीन।